તો બીજી તરફ બોટાદ જિલ્લાના આહિર સમાજે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના નિવેદન સામે આક્રોશ ઠાલવ્યો છે. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં જઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું છે. આહિર સમાજના લોકોએ ગઢડાના મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી નિવેદનને સ્પષ્ટ શબ્દોમાં વખોડ્યું છે. આહિર સમાજના અગ્રણી પ્રભાત આહિરે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને નિવેદન આપવા અંગે ચેતવણી આપી છે. કોર કમિટીના સભ્ય રામુ ગોજિયાએ દ્વારકામાં સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોની ધ્વજા કેન્સલ કરવાની પણ માંગણી કરી છે.
જ્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયના બાવાઓ ફાવે એમ બેફાર બેફામ બોલે છે અને બીજા સંપ્રદાયો વિશે અલગ અલગ બોલી અને બીજાને નીચા પાડવાની કોશિશ કરે છે, ત્યારે ભગવાન દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો માલિક એની વિરુદ્ધ પણ આવું બોલ્યા હોય અને જે સોપડાઓ લખ્યા હોય એ રદ કરવામાં નહીં આવે તો ખરેખર ગુજરાત આહિર સમાજ અને ગઢડા આહિર સમાજ એને સુધારે એવી અમારામાં તાકાત છે અને તેવડે છે અને અમે કરી દેખાડશું. એને સુધરી જાય તો સારું છે, એને ગોપીનાથજી મહારાજ સદબુદ્ધિ આપે અને પાછા વળી જાય તો સારું છે, નકર આનું પરિણામ સારું નહીં આવે.
આહિર સેના ગુજરાત તેમજ સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા આજે આજે સ્વામિનારાયણ અમુક કહેવાતા સંતો અવારનવાર બફાટ કરે છે અને હિન્દુ દેવી દેવતાઓને, અને હવે તો એણે ભગવાન દ્વારકાધીશને પણ ટાર્ગેટ કર્યા છે. એને અનુસંધાને આજે સમગ્ર સ્વામિનારાયણ ગઢડા તાલુકાની અંદર બહુ ભવ્ય રેલી કાઢવામાં આવી અને સ્વામિનારાયણ મંદિરની અંદર જઈ અને ભવ્ય સૂત્રાચારો સૂત્રાચારો પણ કરવામાં આવ્યા છે. આપણે જે ધજાની સમિતિ છે એમાં બે હજાર પાંત્રીસ સુધી સાડા ચારસો જેટલી ધજાઓ આ સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોની બુક કરવામાં આવેલી છે. તો અમે આહિર સેના ગુજરાત અને આહિર સમાજ તરીકે ત્યાંના જે ધજા સમિતિના જે વહીવટકર્તાઓ છે એમને અમે નમ્ર વિનંતી કરી અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા, આહિર સેના ગુજરાત અને આહિર સમાજ દ્વારા માંગ કરવામાં માંગ કરીએ છીએ કે આમ આ લોકોની ધજા રદ કરો.